એટલે આખું કુટુંબ ભગત હોય ને કોકને જ મળે. આખું કુટુંબ, શિવનું કુટુંબ આખું પૂજાતું હતું. શિવનું કુટુંબ આખું પૂજાતું હતું, દરેકે દરેક. રામનું કુટુંબ તમે જુઓ તો આખું આખું પૂજનીય હતું. એમ આખું કુટુંબ જે પૂજનીય હોય ને એ કોકને જ હોય. એટલે એમને પણ ધન્યવાદ આપું છું. અમારે ઘણા વખતથી ચર્ચા થતી હતી કે એક દાડો આવો આવો, પણ આ તો સમય આવે એટલે બધું ગોઠવાતું હોય, એટલે કે આપણું ગોઠવેલું કોઈ ગોઠવે રહેતું નથી. અમારું ગોઠવેલું તો ના રહ્યું, અમે જે ગોઠવું તો એ મેળ આવ્યો ના, પણ ગુરુ મહારાજે ગોઠવ્યું ગોઠવાઈ ગયું. એટલે આપણે જે તે વાત મૂળ મહારાજે એક સરસ વાત કરી ચેલદાસ મહારાજે કે હજારો પ્રશ્ન હોય પણ સત્ય સમજાઈ જાય ને સત્ય, તો બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. કેમ કે આપણે મૂળ સમજવું શું છે, આપણે મૂળ ઓળખવો કેને છે, આપણે મૂળ ઓળખાણ કેની કરવાની છે? આપણે ઓળખાણ મૂળ પરમાત્મા, અને પોતાની ઓળખાણ થાય તો પરમાત્માની ઓળખાણ થઈ જાય. હવે બધા રસ્તામાં આપણે અહીંથી અમદાવાદ જવું છે તો કેટલાય રસ્તા આવે. હવે બધા રસ્તાનું પૂછપૂછ કરો ને તો અમદાવાદ બે દાડી પહોંચી રહ્યો કે આ રસ્તો કઈ બાજુ જાય છે, અને વળી જો એ રસ્તે વળી જ તો પાછો એ કેટલાય ફૂટતા હોય, કેટલાય રસ્તા એ બાજુ, કેટલાય રસ્તાનો કદાચ બીજા રસ્તે વળી જ તો એ કેટલા રસ્તા આવતા હોય, તો આપણે વચમાં અટવાઈ રહ્યો પણ ઠેકાણે પોક નહીં. એમ હજારો પ્રશ્નોનો, હજારો પ્રશ્નો છે જીવનમાં. પરંતુ આપણે જવું છે ચોય, આપણે અમદાવાદ જવું છે તો આપણે સીધો કે ભાઈ અમદાવાદ જાય છે એ રસ્તો કયો, બીજા રસ્તાનું પૂછવાનું હોય નહીં. અને બીજો રસ્તો ગમે એ જતો હોય, આપણે તો જે જવું છે એ જ ને. અને જો અમુક જગ્યાએ જવામાં રસ્તામાં મોટા મોટા હોટલો આવતી હોય, મોટા મોટા ગોમ આવતા હોય, મોટા મોટા નગરો આવતા હોય, અને સુખ સંપત્તિવાળા બધા આવતા હોય, પણ આપણે એ જગ્યાએ જવું છે તો પેલો સુખ સંપત્તિવાળું છે, મોટું નગર છે, ડેકોરેશનવાળું છે, અહીંયા જો ઊભા રહે તો આપણે જો જવું હોય અહીંયા જવરાય નહીં, બરોબર. હવે અહીંયા આપણે બીજો કોઈ હાલ આપણા લક્ષ્યમાં બીજું કોઈ રાખવાનું નથી, એક જ મુદ્દો પરમાત્મા. આપણે એક જ મુદ્દો હોવો જોઈએ કે પરમાત્મા, અને પરમાત્મા કયા રસ્તે મળશે, પરમાત્માને જાણવા માટે શું કરવું પડશે? તો કોઈને પૂછે સંતને તો સંત જવાબ આપે કે પોતાને જાણવો પડે. સંત એક જ જવાબ આપે કે ભાઈ પોતાને જાણવો પડે. તો અહીંયા પ્રશ્ન આવે કે ભાઈ પોતાને જાણવા માટે શું કરવું પડશે? તો કે સદગુરુ મહારાજના ચરણે જવું પડશે. તો એમાંય પાછો પ્રશ્ન ઊભો થાય કે તાર અમુક તો જ્યાં છે પણ કોઈ સમજણું નથી. એમ તો કોઈ હજી ખબર પડતી નથી. ઘણા અમન કહે છે કે આ કેટલાય વર્ષથી ભજનમાં આવે છે, કેટલાય વર્ષથી મુખના સેવક છે, અને તો કેમ આખડીઓ લે છે? તમે એવું કહો છો, ભજનમાં સત્સંગમાં એવું કહેતા હો છો કે તમામે તમામ બંધનોમાંથી મુક્ત થવરાય છે, અંધશ્રદ્ધામાંથી મુક્ત થવરાય છે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવરાય છે, તમામ મોહ પાશો છે એ મોહ પાશના બંધનોમાંથી મુક્ત થવરાય છે. તો આ વાત તમે કોઈ ખોટી પડે છે, કેમ કે પેલો તમારા પાસે આવ્યો છે અને હજી સુધી એના બંધનો મટ્યા નથી, તો એને એ હાસો આવ્યો નથી. જે હાસો આવે એને બંધનો બધા મટી જાય. હાસો જે આવે છે એને તમામે તમામ બંધનો મટી જાય. દવાખાને જોઈ બધાએ, હવે ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરાવવું પડશે, પણ દવા નવા ડૉક્ટરો બદલે છે, દવા ગોળીઓ ગળે છે, પણ ઓપરેશન કરાવતો નથી. જેટલી ઘડા ઓપરેશન કરાવતો નથી એટલી ઘડા પેલો રોગ મટતો નથી. એટલે હવે કરાવવાનું છે ઓપરેશન અને ગોળીઓ ગલ ગલ કરે છે. તો ગોળીઓથી ખાલી ઘણી વારનો દુખાવો મટે, બરાબર, ઘણી વાર દુખાવો મટે, પણ દુઃખ તો ના થાય ને. એટલે આરે કોક પાસે પૂછવા જાય કે મહારાજ તારા વાનો અર્થ શું થાય? દાખલા તરીકે આપણે સામાન્ય એક વાત કરીએ કે ભેમ ખાઈને શકુની જાય, આટલો પ્રશ્ન લઈને જાય, પેલા બીજું બધું મેન છે ને એ ભૂલી જાય, પણ મેનલું પેલા પ્રશ્ન જાય એટલે કોઈ મહારાજ જેવો હોય તો કે લાવો નાનલું કહેવા જો, એટલે કે આ પ્રાણ ખાય છે ને અપાન જાય છે, આ ટૂંકી ટસવા. એટલે હા મને થઈ ગયું કે હાય હવે શાંતિ થઈ, આ તો ખાવા વાળો પ્રાણ છે અને પ્રાણ ભીમ છે, પ્રાણનો પુત્ર છે, વાયુ પુત્ર છે, અને જે અપાન છે એ અપાન જાય છે અને અપાન છે એ શકુની છે, એટલે મને રાજી થતો થતો જાય. પણ વળી ચોક ભજનમાં જાય એટલે વળી પેલું આવે, વળી પ્રશ્ન આવે કે મારું વાલું આ તમે તમને ઓળખ્યા નથી એટલે પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. એટલે વળી કોક દાડા ફરે ને વળી કોક કે છેલ્લે રાજા 72 મણનું બાદળિયું ગળે બોધીને ફરતો હતો. હા, છેલ્લે રાજા 72 મણનું માદળિયું ગળે બોધીને ફરતો હતો. એટલે પાછો વળી કે તારા કેના પાસે જાવ? કે નારાયણ મહારાજ પાસે જઉં કે ચરણદાસ મહારાજ પાસે જઉં. એટલે વળી આ જાય, વળી જાય એટલે મહારાજ કે લાવો દયા કરે, સંત દયાળુ હોય કે મને કહેવા જો કે 72 મણનું માદળિયું આ શરીર, આ જે શરીર છે ને એ 72 કોઠાનું બનેલું છે, અને આ 72 કોઠાનું માદળિયું તું ધણી થઈને ફરે છે, વાસ્તવિકમાં તારું નથી, એટલે તું ધણીને ફરે છે. એટલે પેલાના વળી હાસ થાય. હવે આ ગોળીઓ ગળે છે કે ઓપરેશન કરાવે છે?
આરે ગોળીઓ ગળે છે, ઓપરેશન કરાવતો નથી. પણ જે દાડે ઓપરેશન કરા અને વળી પાછો વળી આ મને પેલું મુદ્દો તો જતો રહેશે, એટલે ગોળીઓ ગળવા વળી આમ સંતોના ભેળો જ રહે છે, પણ જે મુખ્ય વાત છે એ પકડતો નથી. હવે ઘણા મેં એવા જોયા હશે ઘણા કે જિંદગીથી ભજનમાં આવે છે, પણ એને જિજ્ઞાસા પ્રગટ થતી નથી. જિંદગીથી સંતોની સેવા કરે છે, જિંદગીથી એ રહે ભજનમાં સંતોના ઊભા પગે રહીને સેવા કરવાવાળા ઘણા મેં એવા જોયા છે, પણ હજી સુધી જિજ્ઞાસા જાગી નથી. તો ગમે એમ ભેળા રહે અથવા કોઈ ભેળા રહ્યા હાટે મેળ આવે. હવે દવાખાનેથી ગોળીઓ લાવી અને બધી ભેળી બોજી પડી, હે, કદાચ કોઈને મેલેરિયા શું હશે અને ક્લોરોક્વિન આલી અને ક્લોરોક્વિન લઈને આવ્યો એ અને પછી કોઈ પગે બોધે ને માથે બોધે ને બધે બોધે, આ તો એને દુઃખ થાય. હા, તો આ ગમે તેમ ભેળો હુઈ રહે અને ભેળો ગમે તેમ ફરે, આ તો પેલું ગળવાનું છે ગળતો નથી, એટલે રોગ જાતો નથી. એમ સંત ભેળો કાયમ રહે, કાયમ જો કદાચ એ સેવા કરે, પણ એની જિજ્ઞાસા, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવું છે, આ જિજ્ઞાસા જ્યાર સુધી ના જાગે ત્યાર સુધી સંત ચરણે જઈ શકતો નથી. એટલે સામાન્ય સામાન્ય પ્રશ્નો તો બધા પૂછે છે, સામાન્ય પ્રશ્નો તો બધા પૂછે છે કે મહારાજ આ શું આમ કરવાથી આમ આ કરવું હોય તો શું થાય, આ કરવું હોય તો શું થાય. હમણાં વાત આપણે રોમાપીરની વાત કરી તો ઘણાને એમ થાય કે આ તો રોમાપીરને માનતા નથી.
નથી.
પણ રોય સંતનો કહેવાનો ભાવ એ છે કે તમે રોમાપીરને ઓળખો છો?
હા, બસ.
દાખલા તરીકે અહીંયા તમે ઘોડાવાળા આયા, ઘોડા ઉપર બેસીને આયા અને હાથમાં ભાલો છે, હાથમાં ભાલો છે અને તમને હાથમાં આશીર્વાદ આલ્યા, તો કૃષ્ણ પરમાત્માએ કીધું કે આ જે તું જોવે છે ને એ હું નથી, આ શરીર છે એ હું નથી, આ નામ અને રૂપ અને ગુણ આ ત્રણની પર હું છું.
અરે વાહ. નથી.
તો રોમાપીરનું તમે જે જોવો છો તો ઘાટ જોવો છો ને? હા, અને ઘાટ જોવો છો, નાના પાયે જે છે એ દ્રશ્ય તમને દેખાય છે. પણ દાખલા તરીકે સાથે સાધુ હું આ વાત કરું કે અર્જુનને આ પ્રશ્ન કરેલો છે, પણ હું આપણી ભાષામાં કરું કે હાથ કોનો છે? હાથ કોનો છે? કે મારો. આ પગ કોના છે? તો કે મારા. આ જમન રોમ નોમ કોનું છે? તો કે મારું. તો મારું કહેવા વાળો હું કોણ? આ નોમથી એ જુદો ને?
જુદો.
હા, હાથથી એ જુદો, પગથી એ જુદો, આ શરીરથી એ જુદો. તો રોમાપીરને તમે કદાચ પૂછો તો ભાઈ રોમાપીરનો હાથ પકડો તો કે આ કોનો છે? કે મારો. હે, કે આ શરીર કોનું? તો કે મારું.
મારું.
રોમાપીર નોમ કેનું? તો કે મારું. આ તો જે એ જે મુખ્ય જેના દર્શન કરવાના છે એ તો રહી જાય ને.
રહી જાય.
હે, રોમાપીર નોમ કેનું છે?
જ્યારે જન્મ્યા તે દાડે રોમાપીર હતું નહીં.
નહીં.
વળી એમાં પ્રશ્ન છે કે રોમાપીર તો 100 દાડે આયા હતા. રોમાપીર 100 દાડે આયા હતા અને ઘોડિયામાં આયા હતા.
સોદાડિયા. હા.
ઘોડિયામાં અને ઉકળતી ડેભો ઠારી હતી, ઉતરી ઉતારી હતી, ઠરી હતી. કોઈ કે હવે એના આપણે ઘણા કે છે એટલે તમે બધા 100 દાડે આયા છો, તો તમે જે કહો ને, હે મગનભાઈ હોય કે છગનભાઈ હોય કે રોમભાઈ હોય કે જે કોઈ તમે નોમ કહો એ તમામે તમામ નોમ છે ને એ ઘોડિયામાં પાડેલા છે.
હમ. હા, સોદાડી પાડેલો.
હે ઘોડિયામાં કે મહારાજ બારે બધા ખોડિયા સઠ્ઠીને પાડેલા છે.
કોરિયા.
એટલે રોમાપીર શું છે? નામ કે?
નામ.
હા, રોમાપીર નામ છે. એટલે તમે હાસા જે છે પરમાત્મા એને ઓળખ્યો નથી.
નથી.
એટલે સંતનો કહેવાનો ભાવ કે તમે સત્યને ઓળખશો, તમે જે એ જેનું નોમ છે, જેનું નોમ છે એને તમે ઓળખો. કૃષ્ણ કે મારું નોમ છે તો હું એ નોમ નથી. એટલે કીધું નીરજ બાપુએ કે નામ રૂપ ગુણ નહીં હમારા, કે બહુ ન ધરું મેં અવતારા.
અવતાર.
હવે એ જે જેનું જે છે, આ કેનું છે, આ શરીર કોનું છે, આ નોમ કોનું છે, એનો જે ધણી છે. એટલે કીધું કે બાર બીજના ધણીને સમરું નકળંગ નેજા ધારી.
ધારી.
એ ધણીને તમે ઓળખો. કદાચ સાક્ષાત તમારા સામે આવશે ને ઘોડો લઈને, તો એ તમને એની કોઈ રોમ કૃષ્ણ આવશે ને તો એ ગમે અમે બધા હું તમે બેઠો તો તમે મને ઓળખતા, મને તમે દાખલા તરીકે મને તમે ઓળખતા, તમે ભલે કહેતા અમે હા ઓળખ, પણ મને તમે ઓળખતા નથી, મને જ ઓળખતા નથી, તો પછી રોમાપીરને કઈ રીતના ઓળખો?
નથી. નથી. ના હોય.
તમે કૃષ્ણને કઈ રીતના ઓળખી શકો? અને એ જે ઓળખી શકે, એ ઓળખે, એ મુખ્ય પ્રશ્ન છે. અને એ મુખ્ય પ્રશ્ન પકડી રાખે અને એ ઓળખી જાય તો એને બીજા તમામે તમામ જે પ્રશ્નો છે ને એ પ્રશ્નનો હલ થઈ જાય. કોઈ પ્રશ્નની પછી તો શું બીજા ગમે એટલા પ્રશ્નો શું આવતા, આપણે જે જોવે બજારમાં હોયથી ડીસાથી કંઈક લેવા જાય છે અને આપણે જે વસ્તુ જોવે છે એ મળી ગઈ, એટલે પછી શું છે
મળી
અરે.
આપણે જે જોવે છે એ મળી ગયું, આપણે પોતાની ઓળખાણ થઈ ગઈ ને આત્માની ઓળખાણ થઈ ગઈ.
મળી.
અથવા જે સતની વાત કરી એને સત કહેવરાય અને સત્યની ખબર પડી ગઈ એટલે પછી એના બીજું કોઈ મેળવવાની રહેતું નથી.
નથી.
એમ તમે તમારા જો કદાચ જેને ઉણપ હોય એને એ મુખ્ય વાત જ પકડવાની, બીજી બધી બધા ગમે એટલા વાતો છે તો તમારે માતાજી ઓળખાઈ જાય, તમને સતીની એ ખબર પડશે, તમને શિગોતરની એ ખબર પડશે, તમને ઝાપડીની એ ખબર પડશે, આ શું છે તમને બધી ખબર.
પડશે.
તમે એકને ઓળખો, એકને ઓળખો તો બધી ખબર પડશે. પણ તમે કહારો જે ઘણા ઘણા આવી અને એનો કહારો રાખતા નથી અને કહારો રાખ્યા વગર મેળ આવતો નથી.
નથી. નથી.
આજ અમારે બધા સ્ટીલના વાહન નવા નવા હતા, બધા નવા, તો બધાને કાઢ્યા અને બધાને ધોયા ને કોઈ ઉઠ્યો ને આવું બધું કર્યું. મેં કીધું આ શું કહું મછા મરી ગયો છો, આજની વાત કરું હું મહારાજ, તો તમે શું કહો, મઠા મરી જો છો કે 12 મહિને તો ધોવું પડે અને 12 મહિને તો સાફ કરવું પડે અને એવા ને એવા રાખે ને તો કે ચેવાય થઈ જાય. હવે એમ આ છે ને, જે તમે જો કદાચ આ ના, આનો સહારો ના રાખો તો અમે શેપટ ચડી જાય, શેપટ ચડી જાય અને જ્ઞાન જે થયું છે એ અપ્રભસ થઈ જાય. તમે વાદળા આવે ને તો સૂર્ય ઢંકાઈ જાય, ચંદ્ર ઢંકાઈ જાય. એમ તમે જો કદાચ ગુરુ શરણે જાઓ તો સતત ગહારો રાખો તો જ આ વાત જેમ છે એમ સમજાય, એ સિવાય વાત સમજાય એવી નથી. એટલે ગહારો રાખવાની જરૂર છે. અને જો એને ઘણાના આ કેટલા બેઠા હતા બધાએ, પણ બધાને જો તો કદાચ પ્યાસ હોય તો એ ખહે ના, પરંતુ વાત સમજાતી જ નથી. મુખ્ય વાત સમજાતી નથી. અને જે નથી સમજાતું એ પૂછવું, જે નથી સમજાતું. ને એમણે એક આ નોરતાની વાત મહારાજે કરી તો ટૂંકી એક જ વાત કરું. આપણે પહેલો જે નોરતો એને શૈલપુત્રી કીધી છે. પેલા નોરતાની દેવીને શૈલપુત્રી કીધી છે. શૈલપુત્રી એટલે શૈલપુત્રી ચો રહે? શિખરની. શૈલપુત્રીનો અર્થ થાય શિખરની પુત્રી. શિખર. હવે શિખર આપણે કેને કીધું છે? મગજ. મગજ કીધું છે. આ માથું છે ને એ, અને આ ચેતાતંત્ર છે ને એ માથાથી છે. જે ચેતના શક્તિ છે ને, ચેતના શક્તિ એ આ શિખરમાંથી આવે. તમારી ચેતના શક્તિ છે ને એને શૈલપુત્રી કીધી છે. તમારી ચેતના શક્તિ છે એ શૈલપુત્રી કીધી છે. અને નવે નવ દાડા તમે ગણો તો નવે નવ દાડામાં 9 દાડા રામનું યુદ્ધ થયું, 9 દાડા દેવોનું દાનવોનું યુદ્ધ થયું અને મહિષાસુરને નવમા દાડે માર્યો, 10મા દાડે મહિષાસુરને માર્યો. અને પછી રોમના જે યુદ્ધ થયું એ 9 દાડા થયું અને 10મા દાડે રાવણને માર્યો. એ બહારની કોઈ ઘટનાઓ છે જ નહીં. આ બધી બહારની કોઈ ઘટનાઓ નથી, તમારા ભીતરની ઘટનાઓ છે. અને તમારામાં જે નવલિંગી વાસના પડેલી અને નવલિંગી વાસનાને જે દૂર કરે એને કીધું નવદુર્ગા, એને કહેવાય નવદુર્ગા. અને એ નવદુર્ગા એની એ શક્તિઓ તમારામાં બધી છે. મેં એના નવે નવ વિશે એક એપિસોડ બનાવ્યો છે, મોબાઈલ ઉપર એ મેલ્યો છે. તમે સુખ શાંતિથી નવરા હો ને એટલે વાપરજો એને. નવે નવ શક્તિઓનો, નવે નવ શક્તિઓ એ આપણામાં જે અસુરી સંપત્તિઓ પડેલી છે ને એનું દહન કર્યું છે. આ રાવણને લંકામાં કોઈ ઓળખતું જ નહીં. લંકામાં કોઈ રાવણને ઓળખતું નથી. લંકામાં રાવણનું નામ નિશાન નથી. તો આપણે બધા ઘેર ઘેર મારે છે, ગોમડે ગોમડે બાળે છે, હા, અને 12 મહિને બાળે છે અને 10 માથાવાળો. એક જણો મને કે ઊંઘતો ચમચમ હશે, એ કદાચ એના બાહો ફેરવવું હોય. રાવણને કદાચ 10 માથા, ઓમ ચાર અને ઓમ ઓમ પેલા પાંચ, છ. હા, બે બાજુ ચાર, ચાર, એક બાજુ પાંચ ને એક બાજુ ચાર. હવે એ ઓમ થાય કે આટલું લોબુ થાય, ઊંઘે તો ઓમ ના થઈ જાય? હે? કે 10 માથાનો રાવણ હતો, કોઈ માણસ આવું હોય નહીં. પણ આ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શ, આ વિષયો પડેલા છે ને, એ 10 માથા છે. અને એને એક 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 કરીને કાપે છે. અને પછી નોભીમાં જો બોણ માર્યું છે, નોભીમાં, નોભીમાં બોણ માર્યું છે, એટલે જ્યાર સુધી આ શબ્દની નોભી ના જડે ત્યાર સુધી આ જે આ અહંકાર રૂપી રાવણ છે એ રાવણ મરે નહીં. અને રાવણ મરે, હવે તમે જુઓ, રામ, આ દિવાળી આવશે તો ધનતેરસ આવશે, તો ધનતેરસની હવે પૂજા કરે. શેની પૂજા કરે? ધનની પૂજા કરે. પેલા કોઈ રૂપિયા મેલે, કોઈ હોના મેલે, કોઈ આ બધું મેલે અને એની પૂજા કરે. બરોબર? હવે વાસ્તવિકમાં ધનની પૂજા કેને કહેવાય? કે ધનને સદુપયોગમાં વાપરે તો જ ધનની પૂજા થાય. ઘણા ભક્તો એવા છે કે જિંદગીમાં ગુરુના ઘેર, ગુરુ ઘેર કદી લાયા નહીં. એને જ્ઞાન થાય, બસ હું એને ભુવા આવે કે ના આવે? હા, હું કારણ કે કહારો રાખ્યો નથી, હજી ગુરુ ઘેર લાયા નથી કે કદી ગુરુના ઘેર નહીં ગયા કોઈ દાડો. આ તો મને કોઈ દાડો મેળ આવે નહીં. હે? હા, ધન જો વાપરવાનું તો વાપર્યું. ધનની પૂજા એને કહેવાય કે ધનનો સદુપયોગ થાય, સારા માર્ગે વપરાય, એ ધનની પૂજા. પેલું પૂજા પૂજા નહીં. ને કાળી ચૌદસ છે જ બધાને. અને કાળી ચૌદસનો ઇતિહાસ એવું કહે છે કે જે પેલી 16,000 રોણીઓ જે હતી ને, એને કૃષ્ણએ છોડાવી નરકાસુરમાંથી. આપણી વૃત્તિઓ બધી નરકાસુરમાં જ છે. આપણી જે વૃત્તિઓ છે ને, વિષયોમાં ભટકે છે ને, તે ધારો મહારાજ, એ નરકાસુર પાસે છે. અને જે પરમાત્મા, જે કૃષ્ણ સદગુરુ મહારાજ મળે તો એ નરકાસુરમાંથી તમામે તમામ વૃત્તિઓને છોડાઈ અને બધી કેની પટરાણીઓ તો કેની રોણીઓ થાય પછી? કૃષ્ણની થાય. એટલે સુરતા જે તે ગોપીઓ કીધી ને, એ ગોપીઓ એ વૃત્તિઓને વાળી અને પોતાના ઘરમાં લાવી. આપણે મારો મેં ભજન ગાયું હતું, વર્તીઓ લીધી વાળી. ગુરુએ અગમની વાતો કીધી, વર્તીઓ લીધી છે વાળી. એટલે વર્તીઓ જે ભટકતી હતી ચારો કોર, એ વર્તીઓને વાળી અને એક ઘરમાં લાવી, પરમાત્માના ઘરમાં લાવી. એ બીજે જે ભટકતી હતી એ 16,000ને છોડાય. ચૌદસના. પછી દિવાળી આવે, એટલે દિવાળીના પછી બધા પ્રકાશ દીવા કરે. ઘેર ઘેર કરતા ને પેલા કે રોમ આયા, રોમ આયા, રોમ આયા, એટલે એના દીવા કરે ને. રાવણ લંકામાંથી જીતીને આયા. હવે આનો આધ્યાત્મિક ઘેર ઘેર દીવા કરે એટલે ઘટોઘટ.
ઘટોઘટ દીવા કરવા. જે જ્ઞાની પુરુષનો સંગ થાય એટલે આ ઘટમાં દીવો પ્રગટ થાય. પણ પેલા ઘેર ઘેર કરવા માંડ્યા. હવે કરવાના હતા ઘટોઘટ અને કરવા માંડ્યા ઘેર ઘેર. અને બસ આ રોમ ચો આયા, સમજણમાં આવે તો ઘટોઘટ દીવા હોય, સમજણમાં આવે તો ઘટોઘટ થાય, નકર સમજણમાં ના આવે તો ઘટોઘટ થાય નહીં. અને પછી કીધું બીજા દાડે આવો રોમ, આવો રોમ, આવો રોમ, ગમે તે આવે તોય આવો રોમ. અને ઘટમાં રોમ ઓળખાય. આ બધા કેસી ઉપર સલો કેસ. આ રોમ રોમ કે છે ને બધા હવારના દીવા બેસતા વરના દાડે એ વગર સમજ્યા કે છે. અને જ્યારે કીધું છે ત્યારે સમજીને કીધું છે કે આવો રોમ, કારણ કે એના બી રોમ દેખાય છે. એને ખારેડાના છે કે વાયરના છે દેખાતા નથી. જે આવે એને રોમ દેખાય છે કે ઘટમાં રોમને ઓળખ્યા છે. અને એ જ્ઞાન ક્યારે થશે? જ્યારે સદગુરુ સત્ય સમજાશે અને સત્ય સમજાશે તો જે જ્ઞાન થશે, અને એ જ્ઞાન સિવાય તમામ બંધનોમાંથી મુક્તિ મળશે નહીં. સદગુરુ
મહારાજની જય.